જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક છસો ને તેત્રીસ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સત્તાવન પોઈન્ટ વીસ ફૂટે પહોચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા પેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી